માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડુંમાં welcome છે આપણા નવા વ્લોગમાં. મિત્રો, તમારું સ્વાગત છે. મિત્રો, આપણે પૂકી આવ્યા પાછા જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા જિલ્લાનો ખંભાળિયા તાલુકો, શિવવાડી રથપાચનો મેળામાં. તો મિત્રો, આજ પાંચમ છે. પાંચમ હજી દસ જેવો વાગ્યો છે ને આપણે વિડીયો બનાવવા ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, જુઓ, આપણો આજનો રથનો મેળો થોડોક તમને બતાવી દઈએ, પછી આપણે લાઈવ થશે.
આજે તો વહી જા, ફોન દીધો તો ફોન છે તો કોઈ જો.
જુઓ, પ્રકારનો બધો છે ભાઈ. ખાલી જાય છે. જો, ઉપર ચાર વાગે, ચાર વાગે કે ચાલુ થાય. મેં પૂછ્યું હતું, ચાર વાગ્યાને ચાલુ કરવાનું કહે છે. જુઓ, ઉપરથી નજારો, સીન તમને બતાવીશ. એક માળ ચડીએ, બે માળનો છે. આ ઉપર બીજો માળ. આ બે માળ હતી.
આવી રીતના છે ગોઠવણી. અને ઓહો, મોતનો કૂવો. આજુ બહુ વાંધા વિસરા પડ્યા છે, તો કાગળિયા મિસ્ટેક છે એટલે મોતના કૂવા વળી ચાલુ વળી બંધ એવી રીતના કરે છે. ચાલુ બંધ ચાલુ બંધ. તંત્ર નથી મોતનો કૂવા હલાવા દેતો. હવે ઉતરી પાછા. જો હાર્દિક એવું ખાણી પીણી જોઈએ આવી આપણે. અને ચાની હોટલ અને બટેકા. જો તૈયારી ચાલુ થઈ ગઈ છે ખાવા જમવાની બસ. અહીંયા રમકડાની દુકાન છે, દડા. જો પબ્લિક હવે ચાલુ આવક ચાલુ થઈ ગઈ છે. ને ગોલા નહીં. અહીંયા શું આ કપડાં આપણે જોઈએ આવી. જો અહીંયા ખાય છે બધા ગોલા. અહીંયા આપણે ચુંદડીઓ. આપણે આશાભાઈની દુકાને આશાભાઈ વડાપાવ રાખ્યા છે. આવી ગયા આશાભાઈ અહીંયા. જો આશાભાઈ અહીંયા. સારું. હા રે, હિસાબ બિસાબ થાય છે બધા. જો આવી ગયો માલ, મરચા પડ્યા છે, આદુ.
અહીંયા પાણીની બોટલનું સ્ટોલ લગાવી દીધો છે. અહીંયા શું છે? આઈસ્ક્રીમ છે લાગે. શું છે? આઈસ્ક્રીમ છે? શું છે બીજું? શું વેલાતી છે? બીજું શું છે?
આઈસ્ક્રીમ હે, બદામ શેક હે, ફ્રૂટ હે, કુલ્ફી હે, કોણ હે.
ઓકે ઓકે આટલી આઈટમ છે બધી અહીંયા.
આઈસ્ક્રીમ.
હવે આપણે થોડુંક રોકાશું, પછી પછી લાઈવ થશું. આજનો પૂરો કરશું બ્લોગ અહીંથી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો વધારે વધારે, અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તમારો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.